અને એવી કચેરી અકરેઠાટ બેઠી હોય પણ કચેરીની માલિકોર જ્યાં સુધી સારંગજી, આમ તો સારંગનો મેં અર્થ કર્યો એટલે હંસનું પણ એક નામ સારંગ છે. જેની હંસના જેવી બુદ્ધિ હોય એને ખબર પડી જાય કે ભાણે દગો કરવાનો છે, એને એ ખબર પડી જાય. એ સારંગજી ડોડિયા જ્યાં સુધી ન આવે ત્યાં સુધી કચેરી છે એ અધૂરી લાગે, અધૂરી લાગે અને અધૂરી લાગે. અને એમાં મરદના ફાડિયા જેવો આવે, ધીરે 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 ડગલા માંડીને આવીને બેહે. પંજા નાખતો આવ્યો સિંહ, ડાલા મથો કાળ જાડ ડાટાળો હાલિયો દેતો ડુંગરા ડણક અને હાથિયા મૃગરા ઝુંડ હાલિયા પૃથ્વીરે માથે. અહીં એવું મને કહેવામાં આવ્યું છે કે થોડાક યુવાનો થોડીક જગ્યા કરે તો બેનો દીકરીને પણ ગોળ કરવા આવવું છે, માતાઓ બહેનોને, એટલે થોડીક આપણે આ એ આમાનિયા પણ જળવાઈ રહીએ. હા, એટલે એ પણ થોડું રાખજો. આવા ઈ તેથી રાણાજી વાઘેલાની કચેરીની માલિકો ડાયરો કહુંબો લેતા હતા અને બેઠા હતા. પણ કેવા કહુંબા લેવાતા હતા? અમલ રાણા રાવતા પીએ, અમલ સુરા ખાય, સૂકું ભોજન નાર કભારજા, તાકો અમલ ના. અમલિયા રજપૂતડા જગમે અમલ કરંત, બિના અમલિયા રજપૂતડા નાહક નામ ધરત. નશો કેને કેવા કરાય, અમલ કોને લેવાય? જેનું તાલુકામાં જિલ્લામાં અમલ હાલતો હોય એને. બાકી ઘરમાં નો હાલતું હોય ને એને માકડ મારવાની પી જવાય, એને અમલના નશા ન કરવાના હોય. બિલ્લી જો પીવે તો શ્વાન હુકો પ્રાણ હરે, અને બકરી જો પીવે તો મારે બનરાજ કો. મૂર્ખ જો પીવે તો અનાજુ કી મોટ મારે, ગધા જો પીવે તો મારે ગજરાજ કો. ચતુર જો પીવે તો સુંદરી કી સેજ રમે, અને સુંદરી જો પીવે તો ઉઠી ધાય કાજ કો. કહે કવિ શિવ સંગ કસુંબા કો એસો રંગ, ચીડિયા જો પીવે તો માર દેવે બાજ કો. આવા કહુંબા કર્યા પછી જમવા માટે બેઠા. અને ટૂંકમાં વાત કરું તો એ જમવા માટે બેઠા ત્યારે કરો હરિહર. એ રાણાજી વાઘેલાએ જયારે કીધું ઈ વખતે પેલા મહારાજ કોળીઓ લીએ તો અમે લઈ, પણ મહારાજે ધીરે દઈને ધૂળની ચપટી લઈ અને જયારે થાળીમાં પોતાની નાખી અને તેથી છામ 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 છમ રૂવાડા ઉભા થઈ ગયા હો ભાઈ સારંગજી ડોડિયાના. કારણ કે એના ઉપર મહારાજ ઉપર બહુ મોટું કાંઈક વિઘન હોય, બહુ તકલીફ કે બહુ ચિંતા હોય, કંઈક વાંધો છે ત્યારે ધૂળ નાખીને માણા, નકર તો ધૂળ કચરા કાઢીને જમવાનું હોય ને, ધૂળ નાખીને હું કામે જમો છો? ઘડીક વાર જે કઈ રકઝક થઈ કે રેવા દ્યો ને એ બધી વાતો જવા દ્યો ને એ બધું અત્યારે કઈ હોય નહીં, સમય સમયની બધી વાત છે. હવે તો મારી ઉંમર થઈને હવે બધી આ વાતો રેવા દ્યો. તો કે નહીં, તમે મારા મિત્રો છો અને મિત્ર એને જ કહેવાય. મિત્રતા માટે તો આપણે ત્યાં મિત્ર એડા કીજીએ સોસે સંત ફકીર, એક તન મેં કાંટા લાગે તો દૂસરે તન મેં તીર. તીર જેવો ઘા લાગવો જોઈએ એને મિત્રતા કહેવાય. મિત્ર કીજીએ મર્દ મર્દ મન દર્દ મિટાવે, મનનું દર્દ મિટાવી દે એને મિત્ર કહેવાય. માવા હારું થઈને ખિસ્સા ફાડી નાખે એવા મિત્રો કરવાય નહીં, એના કરતા એકલા રહેવું હાવ.
ગાડી માગવા જાય કે ગાડી નહીં, માથું જોતું હોય તો આપી દો. હવે તારા માથાનો મુરબો કરવો છે, અટાણે મારે ગાડી જોતી હતી ઘડીક વાર. હા, અને ટાણે નો આવ્યા રવાડે સડાવીને પછી ટાણે તમે હલવાવ તો એ નીકળી જાય પાછા. અને કે આવું થાય અમને ક્યાં ખબર હતી, હવે ત્યાં જ રવાડે ચડાવ્યા હતા કે આમાં કરાવ્યા જેવું છે આ ધંધો, હલવાઈ એટલે ભાગવાનું. પણ આ તો સાચો મિત્ર હતો. એને કીધું કે મારા મિત્ર છો તમે અને તમારે તકલીફ હોય મારી તકલીફ કહેવાય. ટૂંકમાં વાત કરું તો એને આખી વાત કરી કે વાવના રાજાનું વેર મારા માથે છે, મારા બાપનું વેર વાળી શક્યો નથી, હવે મારી ઉંમર થઈ છે, પણ હવે મારી ઉંમર થઈ છે અને બાપનું વેર હું વાળી શક્યો નથી. એ સડાપ કરતો ગાંડી ગીરનો કેહરી હાવજ ઊભો થાય એમ ઊભો થયો. મૂછની માથે તાવ દઈને કીધું કાલનો હુરજ ઉગે અને પેલા માથું રજૂ ન કરી દઉં તો તો હું રાજપૂત ન કહેવાઉં, ડોડિયો ન કહેવાઉં, સારંગજી ન કહેવાઉં. અને કચેરી આખી સ્તબ્ધ થઈ ગઈ, શું વાત કરે છે, માથું લઈ આવવાની વાત હતી હો, હાડુભાઈને ત્યાં લગ્નમાં લાડવા દાબવાની નહીં, ઈ તો હેલી છે, ઈ તો થઈ શકે. માથું લઈ આવવાની વાવના રાજાનું, વાઘેલા રાજાને એમની સાથે વેર હતું. અને પછી પોતાના રોજા ઘોડાની માથે સવાર થયો, ભાઈ મરદના ફાડિયા જેવો, મારે કોઈને સેનાને કઈ હારે લઈ જવાનું નથી. આ ઓલો જે દુહો છે ને, કંથા રણમે જાય કે, એ સારંગજી ડોડિયાને અહીં લાગુ પડે છે. કંથા રણમે જાય કે કોઈને ઢૂંઢે સાથ, તારા સાથી ત્રણ જણા હયું કટારી અને હાથ. એકલો સવાર થયો રોજા ઘોડાની માથે. હા સરસ ફરમાઈશું ઘણી બધી આવે, કંઈક લઈ લે, કંઈક બીજા રાઉન્ડમાં, કંઈક બીજા પ્રોગ્રામમાં, પણ મને આમ બધી આ હરખું ફૂટે છે. હાલ એકલો સવાર થયો ને સવાર થતાની હારે પોતાનો એક એવો મિત્ર હતો, સેવક કયો મિત્ર કયો, જોજો જ્ઞાતિ જાતિની વાત નથી, તો જેનામાં પેઢીઓથી ઉતર્યું હોય ની આવે. કાળુ નામનો કોળીનો દીકરો, કોળીનો જુવાન, એના રૂવાળા છમાક છમ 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 બેઠા થયા. અને એ કાળું કોળીએ તેથી કીધું કે મારે તમારી હારે આવવું છે, ભલા માણસ કદાચ હું મરી તો મોટી ધૂળ પલળશે, પણ તમારે એકલા ન છોડી શકો. એને ઘડીક વાર કીધું કે નહીં, તો કે નહીં તમારે હારે હું આવીશ. ટૂંકમાં એ કોળીનો જુવાન કાળું અને મોતિયા નામનો કૂતરો પણ હાલે હાલતો થયો તો આ દેશની ધરતીના કૂતરાએ રોટલો ખાધો એનો ઋણ નથી રહેવા દેતા માથે, ભલા માણસ, એવા આપણા ઇતિહાસો છે. અને નીકળી ગયા, પણ ઘોડો તો જાણે આજ ખબર પડી ગઈ ઘોડાને કે આજ મારો ધણી કંઈક બીજી દિશે જાય છે. એ સારંગજી ડોડિયાનો ઘોડો ઉપડ્યો, પણ આવી રીતે જેને કહેવાય ઘોડો રોજો ઘોડો તેથી ઉપડ્યો, વાહે કાળું કરી અને કોળી છે ઈ પોતે મુઠ્ઠીયું વાળી અને શું ઈ વખત છે. ઘણી વખત પ્રતિજ્ઞાઓ એવી લેવાઈ જાય ને, ઈ જે સારંગજી ડોડિયા એ પ્રતિજ્ઞા લીધી ને તેથી જોગમાયાને સાક્ષીએ રાખીએ છીએ અને દાદા વસરાજને સાક્ષીએ રાખ્યો હોય, નકર ન આ પ્રતિજ્ઞાઓ પૂર્યું ન થાય. તો ઈ અસ્તિત્વ જયારે મદદ કરે ત્યારે પ્રતિજ્ઞાઓ પૂર્યું થાય. અને ઈ વાવના દરબારની માલિકોર પોતે દરવાજે જઈ અને દરવાજાના જે દરવાનો હતા એમના ધડ ધડ કરતા ઘોડા ઉલાળી નાખ્યા. અને કેમ રોજો ઘોડો ગયો, કાળું કોળી મોતિયો કૂતરો બહાર ઉભા રહ્યા અને આ બહબહાટી બોલાવતો અંદર પ્રવેશ કરી ગયો અને ઠેઠ ઓરડે પૂગી અને પડકારો કર્યો તો હું રાજપૂત છું, હુતેલાને ન મારું, હવે ઊભો થા, રાણાજી વાઘેલાનું વેર વાળવા માટે આવ્યો છું. અને આમ ઉભો થઈને તરવાર ખેંચીને કીધું માટી થા, કે માટી તો હું સારંગજી જનેતાએ જન્મ દીધું તે દુણો માટી શું, માટી હટાણે થવાનું ન હોય, તું માટી થા. ટૂંકમાં વાત કરું તો બાકા જીક બોલી ઘડીકમાં તો કચડું ધૂપ કરતો હારો પ્રજાપતિનો દીકરો જેમ આમ કુંભ માથેથી આમ ગારાનો પીંડો ઉતારી લે ચાકડા માથેથી, એવી રીતે માથું ઉતારી અને માથાને હાથમાં લઈ અને જે ભાઈ ભરતભાઈ હમણાં ચિત્ર જે બતાવ્યું એવી રીતે ઘોડો બાગડદામ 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 નીકળ્યો. વાહે કાળું કોળી અને મોતિયો કૂતરો, એ જાય ઓ જાય એ જાય ઓ જાય. પછી વાવની ધરતીમાંથી એને કોઈ આંબી હગે એવું બીજું કોઈ હતું નહીં. અને ઘોડાની કહેવાળી માથે હાથ ફેરીને કીધું કે મારી આબરૂ રાખી દે બાપ, દાડો હુરજ ન ઉગી જાય, મારી રાજપૂતની પ્રતિજ્ઞા ન જાય. તેથી હુરજ ખમકારા કરતો હોય છે કે તારા જેવા રાજપૂતાને કારણે તો હું ઉગું છું ભલા માણસ આ ધરતીની માથે, હું એટલે તો ઉગું છું સારંગજી ડોડિયા, તારા જેવાના મોઢા જોવા માટે તો હું ઉગું છું સવારના પોરમાં, નકર નો ઉગે. અને તેથી કહેવાય છે કે ઠેઠ આઈ સુધી ભાગતા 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 એ ઘોડો, રોજો ઘોડો, કાળું કોળી અને મોતીયો કૂતરો ત્રણેય હુરજ દાદાજી કોર કાઢે ત્યાં મસ્તક અહીંયા રાણાજી વાઘેલાને ફુગાડી દીધું, પહોંચાડી દીધું કે આ તમારા બાપનું વેર વાળીને આવ્યો છું, હું તમારો મિત્ર. અને તેથી રાણાજી વાઘેલાએ કીધું તો ખમા ડોડિયા બાપ, તારા જેવા રાજપૂતો છે ત્યાં સુધી મારા ધરતીનું રૂવાડું ખાંડું કોઈ નહીં કરી શકે, મારી ઉજળી પરંપરા છે એ જળવા હે. આ બાજુ મસ્તક આપે છે, પ્રતિજ્ઞા પૂરી કરે. આ બાજુ રોજા ઘોડાની માથે હાથ ફેરવે ત્યાં ઘોડાના ખોળિયામાંથી પ્રાણ છૂટી ગયા. તો મરે એટલો ઘોડો દોડ્યો તો હુરજ ઉગે નહીં એની પેલા. અને આમ નજર કરતા પોતાનો સેવક મિત્ર કાળું કોળી એના સામું કીધું, એણે કીધું છેલ્લા જય માતાજી. એણે ખોળિયામાંથી પ્રાણ છોડી દીધા. વાહે મુઠ્ઠીયું વાળીને દોડીને આવ્યો તો અને મોતિયા કૂતરાએ પણ ખોળિયામાંથી પ્રાણ છોડી દીધા. આ દેશની ધરતીના પ્રાણી હારું પાત્ર ભજવી જાય તો એના પણ આજે પૂંજવા પડે છે, એના પણ નિશાન હોય ત્યાં આજે એના કૂતરાના અને કાળું કોળી ના અને એના આજ પણ કહેવાય છે કે ઘોડાના ત્રણેયના પાળિયા ઊભા છે કેવા.
પણ અમુક જે નીકળી પડ્યા છે ને જેને ખબર નથી, હા જે એકચ્યુઅલી બધું બગડી ગયું છે ને આ ડાયરા કરો છો ને કથાઓ ને આ બધું શું છે, તમે સમય બગાડો. હં અમે ડાયરા કરીએ, સંસ્કૃતિની વાતો કરીએ અને સંસ્કારની વાતો કરીએ અને આ બધા આ યુવાનો આવડી મહેનત કરી સંગઠન પરિષદો આ એક થાય એ બધું સમય બગાડવાનું છે. અને IPL માં યુવાનો કેટલા સટા રમાઈ જાય ને દુકાનો બધી બંધ હોય ને બહાટી બોલે ને કરોડો રૂપિયાના કૌભાંડ થઈ જાય ને એ બધું અંડરવર્લ્ડમાં જાય, એ હું અનુષ્ઠાન છે અમને નથી ખબર પડતી.
અમને બધી પડે છે. હા, એ બધું અંડરવર્લ્ડમાં જાય છે. તમે ક્રિકેટમાં અને બોલીવુડમાં જેટલા રૂપિયા દેહો એ અંડરવર્લ્ડમાં જાય છે. એક નક્કી કરી લેજો. હા, આમાં જેને જે રિસર્ચ મારી મારા ઉપર આવવું હોય એ કાંઈ વાંધો જ નથી. હા, આ હકીકત વાત તમને કરું.
કહેવાનો મારો અર્થ એ છે, આ સારંગજીનો આખી વાત તો લાંબી છે, થોડી થોડી અમે બધે કરતા રહીશું યાદી. પછી તો જેમણે પોતે પણ પોતાનું રાણાજી માટે બલિદાન આપી દીધું, એને ત્યારે પોરહના પલા રાણાજીને છૂટ્યા વાઘેલાને અને કીધું માગી લ્યો, તઈ કીધું કે અમારે કાંઈ જોતું ન હોય, રાજપૂતને જેથી લેવાનું મન થાય તેથી તલવારની ધાર ઉપર ગમે ત્યાંથી મેળવી શકે છે. હું સારંગજી ડોડિયો, મારે કાંઈ ન જોઈએ. બહુ કીધું, પોરહના પલા છૂટે છે, મને કાંઈક માગી લ્યો. કહ તૂટે કડિયા તણિયાના અંગની ઉનડિયા, હવે હમીવી હામેના મોજ તાહળી મોડિયા, એવી મને મોજ આવે છે. અને બહુ કીધું ત્યારે કીધું તમારે દેવું જ હોય. એને કીધું જે જોઈએ કયો તો મારું આખું રાજ આપી દઉં તમને. અને કહેવાય છે કે ત્રણ દિશાઓ એને મેં આપી હતી. આખી વાતની તમને ખબર છે. ત્રણ દિશાઓ એને પાછી કાપડામાં બેનને અને ભાણેજને ઉત્તર દક્ષિણ આપી દીધી અને ઉગમણી દિશા કીધું કે એમાંથી અમારા પરિવારને અમારા છોકરા કાહે. અને છેલ્લે ભાણેજે દગો કર્યો રાણાજીના ભાણેજે, ત્યારે એને મરવાનો વખત આવ્યો તેથી પણ બુઢો રાજપૂત સારંગજી બન્યો હતો, તો એ ભાણેજને બથ ભરી ગયો હતો. અને ભાણેજને બથ ભરી ગયો, સારંગજી ડોડિયા તો બુઢા બન્યા હતા, ઓલો તો જુવાન હતો. એટલે જેવો ઘા કરવા રાણાજી જાય એના માથે, એટલે ઓલા બુઢાને આડા દઈ દે, સારંગજીને આડા દઈ દે. છેલ્લો વખત આવ્યો, એને ખબર પડી કે મારો રાજપૂત, મારો રાજા, મારો રાણાજી વાઘેલો ઘા કરે છે અને આ મને ફગવીને આડો દઈ દે. કીધું કે હવે એક કામ કર રાણાજી, હવે મારા વાહામાં હોહરવો ભાલો માર, એટલે તરત એનું પૂરું થઈ જાય ને મારું પૂરું થઈ જાય. હવે મેં ઘણું જીવી લીધું છે, હવે મારે બલિદાન આપી દેવું છે, અને હવે બલિદાન આપું તો જ તારા ડેલીની સામે કાયમના માટે બેહણા રીએ. અને તેથી કહેવાય છે ફારડા કરતા હોહરવો ભાલાનો ઘા થયો અને ભાણેજે મર્યો. પોતાના વાહામાં પેલા મારવાનું કીધું, બે બથો બે થતા એટલે. અને એને કીધું કે તારી હાકળની કડિયું તૂટી કે લોઢાની કડિયું હોય તો આ રાજપૂતની બથ હવે ન મુકાય, હવે આ આકડિયા મુકાવા વાળો કોઈ છે જ નહીં. અને પછી પોતાના આંતરા બહાર નીકળી ગયા એ સારંગજી ડોડિયાના, અને એ આંતરાનો પછી ઢગલો થયો, આખું બલિદાન આપી દીધું. અને વાઘેલાઓને કીધું તારી ડેલીની સામે બેહણા આજની 21મી સદી સુધી પણ લગ્ન પ્રસંગ આવે એટલે ડેલીની સામે એના દર્શન કરી અને ફેરા ફરે એવું ઉજળું બલિદાન આપવા વાળો સારંગજી ડોડિયાને મારા નમન છે, મારા ચારણ તરીકે વંદન છે. આવા ઉજળા ઇતિહાસોને અમે કાયમ વાગોળતા રહેજો. ભાઈને કહેતો તો અમને દેતા રહેજો, એક પ્રોગ્રામ બીજો પ્રોગ્રામ જ્યાં જ્યાં વખત આવશે ત્યારે. અત્યારે અને આપણા ઇતિહાસોને હું મારા પ્રોગ્રામમાં કાયમ કહું છું કે બહુ દબાવવામાં 1300 વર્ષથી તો દબાવવામાં આવ્યા, પણ આઝાદી પછી 75 વર્ષ પછી પણ દબાવવામાં આવ્યા હતા.
બાબર, હુમાયુન, અકબર, ભણો છોકરાઓ, લ્યો the great Akbar. આપણું મેં તો કીધેલું કે રાણા કુંભાઈએ એકલાએ 32 કિલ્લા બનાવ્યા છે, ક્યાંય આવ્યું નથી, આપણું દેખાવા નથી દીધું. હા, તાજમહેલ, ભલે તાજમહેલ આપણી ધરોહર છે, લાલ કિલ્લો, કુતુબ મિનાર બધું છે, પણ ભારતમાં કહે છે કે એ વખતે એવો અકાલ પડ્યો તો, દુકાળ પડ્યો તો 40 લાખ લોકોને ઘરમાં ખાવા દાણા નતા. તેથી શાહજહાં ઢળડી ઢળડી બધાની પાસે તાજમહેલ માટે બધું ખરીદાવતો હતો, બધું કરતો હતો, એવું છે. એટલે આ બધી વાતો, ઉજળી વાતો જે છે એ આવા કાર્યક્રમો થતા રહે. અને અમે તો કાયમ મારા પ્રોગ્રામમાં હું કહું છું કે અમને અમીરાતની, ખમીરાતની, દેશભક્તોની, મહાપુરુષોની, દેશભક્તિની, સુરવીરોની, દાતારોની આવી ફરમાઈશો આવે ત્યાં સુધી પ્રોગ્રામ કરવા છે. અમને જેથી સનેડાની ફરમાઈશ આવે તેથી ડીઝલ રિક્ષા લઈ લેવી, બાકી પ્રોગ્રામો બંધ, એના માટે નથી બોલતા. ઇતિહાસો ને પઠા રસો ને જિસકો ગાયા, तलवारों की शाहों ने जिसको दुलराया, वही कलम का धनी ज्ञान का कारण हूं मैं, ચારણ હું મેં, ચારણ હું મેં, ચારણ હું મેં.